પાર્વતીબેન સતી સુરેન્દ્ર શર્માની ઝડપી પાડી તેની પાસેથી અઠ્યાસી થી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો તથા મોબાઈલ મળી ત્રાણું થી વધુની મત્તા કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી એનડીપીએસ એટલે કે ડ્રગ્સને લગતા જે ગુના બને છે ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બદી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સર સુરત છે સેક્ટર ટુર સાહેબ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર અલઝોન સાત સાહેબ સુરત શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક ઇન્સ્પેક્ટર શ્રીને પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશનોમાં જે સ્ટાફ છે તેઓને ખાસ સૂચના આપવામાં આવેલી હતી કે સુરત શહેરમાં નો પ્રવજન સુરત સિટી કેમ્પેન જે ચાલે છે તે અંતર્ગત ખાસ તેને વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે એનડીપીએસના લગત વસ્તુઓનું ગાંજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દ્વારા તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છા ફૂડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ જેટલું કાંચો તેની પાસેથી મળી આવેલ હતો જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાઈ આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેક્ટમાં મહિલા છે ને તેઓ દ્વારા તે દ્વારા તે કાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેણે ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી આ કેટલા સમયથી સદન મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો લે છે અને ક્યાં ક્યાં શું બીજું કંઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં આ મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઇચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સગત મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે